Hello friends, welcome to my channel. હું ભાવના લદાવાલા આજે તમારા માટે લાવી છું ફરાળી બિસ્કિટ. આ ફરાળી બિસ્કિટ હેલ્ધી પણ એટલા છે અને એમાં મેંદો પણ નથી, એટલે તમને બધાને બહુ જ ગમશે. તો એની સામગ્રી કહી દઉં. એક વાટકી આરારોટ છે, એક વાટકી કોપરાનું છીણ, એક વાટકી રાજગરાનો લોટ, એક વાટકી દળેલી ખાંડ, ચપટીક જ સોડા, એલચી પાવડર, એક ચમચી દૂધ અને આ બદામ પ્રેઝન્ટેશન માટે, અને એક વાટકી ઘી. ઘી લેવું હોય તો ઘી, અનસોલ્ટેડ બટર લેવું હોય તો એ પણ ચાલશે. તો હવે આપણે રીત ચાલુ કરીએ. આ એક વાટકી ઘી છે અને એક વાટકી દળેલી ખાંડ, એ બધું એ બેઉને આપણે ફીણી કાઢીશું. આપણે હાથથી ફીણીશું તો વધારે સરસ થશે મિક્સ. એને બરાબર આવી રીતના ફીણી કાઢવાનું છે. આ જો, સરસ એકદમ હલકું થઈ જાય ત્યાં સુધી ફીણી કાઢવાનું છે. આ ફીણાઈ જાય પછી એમાં એક ચમચી દૂધ નાખવાનું છે, એક જ ચમચી એલચીનો પાવડર અને ચપટીક સોડા. એકદમ ચપટી લીધા છે, પિંચ ના નાખશો તો ચાલશે. આ બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આ રાજગરાનો લોટ, આ એક વાટકી આરારોટ છે અને આ કોપરાનું છીણ, એ બધું આપણે મિક્સ કરીને એનાથી લોટ બાંધી દેવાનો છે. આ બરાબર મિક્સ કરીને લોટ બંધાઈ જાય પછી હું તમને બતાડું. જો, આ સરસ આવી રીતના આપણે લોટ બાંધી દેવાનો છે અને લોટ આ બંધાઈ જાય પછી એને ઢાંકીને ફ્રીઝમાં 10-15 મિનિટ રેસ્ટ આપવાનો છે. આ 10-15 મિનિટ રેસ્ટ આપી દો પછી હું તમને બતાડું. જુઓ, આ 15 મિનિટ મેં ફ્રીઝમાં રેસ્ટ આપ્યું હતું. હવે આપણે એના નાના નાના ગુલ્લા કરી દઈશું અને બિસ્કિટ તૈયાર કરી દઈશું. એ થાય છે ત્યાં સુધી મેં ગેસ ચાલુ કરી દીધો છે. નીચે એક લોડી મૂકી છે અને ઉપર આ નોનસ્ટિકનું જાડું એ છે એ પેન મૂક્યું છે. એને પ્રીહીટ થવા દઈએ છીએ ત્યાં સુધી હું આના આવા નાના નાના ગુલ્લા કરીને બિસ્કિટ તૈયાર કરી દઉં છું, પછી તમને બતાડું.
જો, આ રીતના મેં બધા નાના નાના ગુલ્લા કરીને દબાઈ દીધા છે અને ઉપર એક એક બદામ મૂકી દીધી છે પ્રેઝન્ટેશન માટે. એ તો તમે ચારોળી, પિસ્તા, તમારું મનપસંદ કશું બી મૂકી શકો છો. હવે આપણે એને, આ પ્રીહીટેડ થઈ ગઈ છે, હવે આપણે એને એક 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 ગોઠવીને મૂકી દઈશું. આ સેજ છૂટા છૂટા જ મૂકજો, એટલે ફૂલે તો એકબીજાને એ ના થાય. અને તમારે જો ઓવનમાં મૂકવા હોય તો 180 ડિગ્રી ઉપર લગભગ 15થી 20 મિનિટ સુધી થશે અને આ ગેસ ઉપર મૂકવા હશે તો એમાં 15એક મિનિટમાં થઈ જાય છે. ગેસ ધીમો રાખજો. તો હવે આપણે એને ઢાંકીને લગભગ 15એક મિનિટ રહેવા દઈશું ધીમા તાપે, પછી તમને બતાડું. જો, 15એક મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણા બિસ્કિટ સરસ તૈયાર થઈ ગયા છે. હવે આને 10 મિનિટ આમાં ને આમાં રહેવા દેવાના છે ખુલ્લા, એટલે સરસ સેટ થઈ જશે. એ સેટ થઈ જાય પછી હું તમને બતાડું. જો, આ 10 મિનિટ આમાં જ રેસ્ટ આપ્યા પછી આપણા સરસ બિસ્કિટ તૈયાર થઈ ગયા છે, ફરાળી બિસ્કિટ. એમાં રાજગરાનો લોટ છે. રાજગરાના લોટમાં કેલ્શિયમ અને મિનરલ્સ ખૂબ જ વિપુલ પ્રમાણમાં હોય છે, એટલે ફરાળીને તમે એમને મેં આ બિસ્કિટ બનાવશો તો આ બહુ જ હેલ્ધી છે. તો તમે આ નક્કી ટ્રાય કરજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ બટન દબાવજો. Thank you.